Chhota Udepur જિલ્લાના વઢવાણથી મીઠીબોરના રસ્તાનું કામ પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા છ કરોડના ખર્ચે રસ્તો મંજૂર કરાતા એક વર્ષથી કામ ચાલી રહ્યું છે. ગોકળ ગતિએ રોડનું કામ થતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો બીજી બાજુ રસ્તામાં અધિકારીઓ દ્વારા કોન્ક્રીટની કામગીરી ચાલી રહી છે અને ઇજનેરો મુકાતા નથી. જ્યારે સ્લેબ ડ્રેઇન બનાવવા માટે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા છે, તે ડાયવર્ઝન જોખમી છે અથવા ડાયવર્ઝનથી લોકો હેરાન પરેશાન છે. કરોડો રૂપિયાના કામ રામ ભરોસે ચાલી રહ્યા છે. આ રસ્તો દસ ગામોને જોડતો હોવા છતાં પણ અહીં કામગીરીમાં નિષ્ક્રિયતા જોવા મળી રહી છે.
આ રસ્તો મંજૂર થઈ એક વર્ષ થયો છે, હજુ સરખો નહીં થયો. ડ્રાઈવરજનો આપ્યા છે પણ બધા કાચા છે. થોડું વ્યવસ્થિત કરે એવી અમારી માંગણી છે.
ને આ બધા શું ક ટેકરા બહુ છે, માટી ઉડે છે, એના માટે આ બધા થોડા ખાડા પૂરવા પડે ને શું ક એક લેવર નથી ના, ટેકરા બાજુ થોડુંક નીચું ઉતારવું પડે એવું છે.
વઢવાણથી મીઠીબોર રસ્તો તો અમારે તકલીફ ઘણી પડે ચોમાસામાં, વરસાદમાં આવવા જવામાં તકલીફ વધારે ને આમ ફરવા જાય ત્યારે ઝાઝું થાય અમારે ફરવા. ના ના, હજુ કોઈ પેલે નહીં આવે, એનું પેલું જેમ પેલે પેલે કરે તો ચાલી રહે અમારે.
Chhota Udepur જિલ્લાના છેવાડાના ગામ વઢવાણથી મીઠીબોરનો રસ્તો મંજૂર કર્યો છે. આદિવાસી વિસ્તારના લોકોએ ઘણા આંદોલન કર્યા બાદ તેઓને રસ્તાની સુવિધા માટે સરકારે છ કરોડ રૂપિયા ફાળવ્યા. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ સ્લેબ ડ્રેનનું કામ ચાલી રહ્યું છે. આ સ્લેબ ડ્રેનની બાજુમાં કાચો રસ્તો છે, ત્યાં સરકારના નિયમ અનુસાર ડાયવર્ઝન બનાવવું જોઈએ. ત્યારે આખા રસ્તાની અંદર કોઈ જગ્યાએ ડાયવર્ઝન તો છે જ નહીં. બીજી તરફ ડાયવર્ઝન બનાવવામાં આવે તે કાચા બનાવવામાં આવ્યા છે. દસ જેટલા ગામોને જોડતો રસ્તો છે. જે રસ્તો મંજૂર થયો છે છ કરોડનો, તે એજન્સી તેને પણ રિપેર નથી કરતી. સરકારે છ કરોડ રૂપિયા જ્યારે એજન્સી નક્કી કરી લીધી હોય અને મંજૂર કરી દીધા હોય ત્યારે રસ્તા રિપેરિંગનું કામ તો પહેલાં જ કરવાનું હોય છે. જ્યાં જરૂરિયાત હોય ત્યાં ખાડાપૂરી અને મેટલિંગ કરીને રોલિંગ કરવાનું હોય છે, પરંતુ એજન્સીના જે ટેન્ડરના જે કોન્ટ્રાક્ટર છે તેઓની નિષ્કાળજીના કારણે હાલ દસ ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.